ઉતરાણ ઉતરાણ નું વિચાર્યું કે નહીં પછી?
હા લે, વિચાર્યું લ્યા.
એટલે અને ધાબુ કોના ઘેર?
લે, આ ધાબુ તો આના તો જતા રહીશું આપણો.
અને ટેપનું બેટનું
હવ
ત્યાં તો આ લાવી દે લે.
હું લાવી દે.
લાદે ને.
હવ
હો,
આ પછી દોરી બોરી લાયક નહીં?
હવ લાય.
ચોય લાય તું?
હું અડાવતથી લાવ્યું.
તું ચોય લાય?
હું તો ડેકમથી લાવ્યો.
ના હોય, તું ચોય લાય?
હું તો સુરત થી લાવ્યો.
હા,
અને તું ચોય લાવ્યો?
અન્યા પર
એટલે અમ્યાપુર લે,
અન્યા પર ના કહેવાય.
અમ્યાપુર.
એટલે હું તો ભૂલી જ ગયો તો. લે, મન તો ઉત્તરાયણ ઉપરથી એક વાત આવી, યાદ આવી.
કેવી?
હા, બોલ એમ તને.
લે, આપણે ચારે એક જ લેહાણમાં ભણતા, ખબર પેલી તે આમ પતંગ ચકતી તે
ઓવા, ગુલ્લી મારી નાહી લૂંટવા જતા હતા નહીં?
લૂંટવા જતા રહ્યા હતા, પછી પાંચ વાગે પહાડ બેસીએ.
તારા પછી ગાડી પાછા વળતા.
તાર લે.
હા, અને પછી બીજું કોઈ નવા જૂની?
નવા જૂની તો
આપડે તો ઠંડી ચીવી આવી છે.
ઠંડી તો હોય જ ને, એટલે શિયાળાની ઠંડી ના હોતું હોય.
હવારે ધુમાડા ને કરતા હતા,
ગરમી હોય.
તે બધું મારા જ ને પણ એ આના આયરો ઉઠતો નહીં હવામાં, પૈ ખબર ઉત્તરાયણના દાડે
ઓવો લે,
મોડું કરાવ.
અલે ઉઠાતું જ નહીં.
તાન.
પેલી વખત ઉઠાડવા આવ્યા તા ને મારતો તો ખબર આપણો
ઓવા,
એ તો ભૂત દેખાય છે તું મને.
જતા ન.
આ પેલી વખતે ઉત્તરાયણમાં તો એ હું જેવી બધાની કાપતો તો.
અલે,
તું રાહ દે.
તું યાદ લે, તારી કપાતી હતી.
તું દેવા દે લે.
તાન
તાર અમે નતા બાજુ ઊભા.
ગોદા દોરી લઈને ચકા જવું.
તાર
હવે તમે મોનવા નહીં દો.
પેલા એ કે છે તાર પપ્પા દોરી દી યાર તને.
રાહ દે.
ઓહો, આ વખતે તો
અરે જાના ગોદા દોરી નું
તારા
અન્યા પરથી લાવવાનું, અન્યા પરથી હું.
છૂટું
લે અમ્યાપુર હમણાં કીધું તો એ ભૂલી જવું લે તું.
અરે એના મગજ જ નહીં.
અલ્યા, પણ મને યાદ નહીં રહેતું. તારા તારામાં એટલે જ તને આમાં ના જતો રહેતો તો.
બતાવ ખોલી. એમ કે છે તું બેહતો તો અહીંયા
હું તો નતો બેતો, એટલે જ આવડતું નહીં.
તો ભાઈ.
અમે તો પતંગ લૂંટવા જતા હતા નિહાળમાં તો બોલ. ટીચર એમ કહેતા હતા વોશરૂમ કરીને આવીએ,
પછી નાઈ જવાનું પતંગ
હો
પછી આવવાનું પાંચ વાગે, છૂટવાનો ટાઈમ થાય ને પછી
લૂંટીને કે
એટલે એવી રીતે ના મનાય પણ ગુલ્લી
તને ચેવી રીતે મળાય લે.
અરે દફતર બારીને બહાર નખાય.
લેવડા ઉપર ચડી જવાનું હોય પાંચ વાગ્યા સુધી, ઉતરવાનું જ નહીં.
અને ટીચર જોઈ જાય તો કેમેરા બેમેરા
હા
તે આપણે તો મને ને આમાં બેવું તું, આપણે તો આગળ જઈને બેસી જવાનું.
એવું છે નહીં લે. હું એ ભૂલી ગયો બોલ.
ચોકતા કાકો બાકો ભાડી જાય તો
હા
મારે
તાર પછી મને મારો નહીં લે.
તાન હું એ તમને આઈડિયા આલું, તમે મારી વાપરતા જ નહીં. પણ આપણે વેકેશનમાં નેના હતા, ઉનાળાના વેકેશનમાં ત્યાં સાયકલો લઈ લઈને કેરીઓ પાડવા જતા હતા.
ઓવો ઓવો અને પેલો આવી ગયો તો એ તું અમે બધા નાઈ ગયા તા ને તું પડે તો
અરે હું આ તો ટોટે ભાગી ગયો તો હું તમે લેવાય ના તારે, તમારા ઉપર ભરોસો ના કરું હું તો.
તો તું ઘેર ચમ ના આવ્યો તું?
હું
હું કેરીઓ લાલવા નતો આવ્યો કેરીઓ તને?
માર સાયકલ
જાને ભાઈ, તું તો લેવા નહીં આવતો.
માર સાયકલ ના પાછળ તને જ લઈને બેહાડીને આવ્યો તો ને.
લે, મન તો ફોન જ નતું ન હું તાન તો.
કેરીઓ ઝાપ્યા પછી ચોય ભોન રે પણ
તાર એટલી લઈને ખાવા બેસી ગયો તો.
તે પણ કેરીઓ મજબૂત નથી પણ.
તો દોડાય કોઈ ના. આ તો બેહવું ઉપર કેરીઓ કાવી હે.
એટલે પણ પગ ભાગી જાય દોડવાતું હોય.
તાર
એટલે ઓના ઘેર મેં લેવાનું લે તમે.
પણ અમે કીધું પેલો આયો આયો તો એવું કરો ઉપર ચડી રહ્યું તું.
એ તો મુકો વધારે નીકળે ને તો કોઈ વધારે આમ લાગે ને કે આમ કેરીઓ ખાઈએ એ.
કે વાંધો નહીં, આવા દે આવા દે, કઈ કોઈ નહીં કરે કે કોઈ નહીં કરે એવું કહેતો તો પાવો.
તાર ઓળખી તા પાહો કે
ઓહો
લે આ એ તો ઓળખીતા જ હતા, પણ આમ જોઈને તાર આમ ટોપી બોપી પહેરેલી હતી ને એટલે સરખું દેખાય નહીં કે ચિયો હાર્યો એટલે.
તાર વાહ
હા, તો પેલા તારા જોઈ ના લેવાય
તાર
તાર
કારે.
હવે તો બીજી વાત યાદ આવી, ખબર હે?
જઈ.
તઈ
બાપા થઈ દીધું.
વાહ
ઓહો ઓહો, પેલું ના.
તું તો માર ખાઈને આવી, તું રહેવા દે.
અલી મારી ના તો બધાને જતો.
તાર
લે આપણે બે હતા તા બે માર નતા ખાતા.
તાર બે માર ખાતા તા.
અલે માર્યા તા એમને પૂછાઈ પૂછી જોવાનો.
અલ્યા તને તો બે થાપા દીધા તા હું.
મારા તા લે નાખી દીધા તા ઊંચા કરી કરી.
અલે અમે દીધા તા.
અલ્યા તે નાખે એ મનાય પણ આય નાખે એ ના મનાય.
અલે આ તો રોઈ ગયો તો લે, ઓને મારે તે
અલ્યા તું રોયો.
તું ખાલી નાખી દીધો તો
રોઈ ગયો. અલે આનો રોયો તો.
તું રો હે, તું રો. આ તો એક ફેટે ઊંઘાડી દે એવો માણસ છે.
તાર
હા,
તાર
હું હા.
એ આ પેલો કોક છોકરો રોવા લે આ બાજુ લેજો.
લે
અરે ઓ લે
જો પેલો રો.
અલ્યા હું
લે તું જેવા જઈએ.
લે હેડો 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 હેડો. લે
ત્યાં જોવું તો પડે જ ને, પણ આપણે
ઓહો લે, ઓ છોકરું રોવા.
હું ભલે આ તો
છોકરા કેમ રોવું? તાપ્પા તને ખબર નહીં જો દ્યા. અરે આ તો ખોઈ ગયો હોય એવું લાગે.
લે આ તારા પપ્પા મીકીને જતા રહ્યા અને તું ચો ગયો તો?
તને ખ-
તાર
તે રમવા જતો ને તારા પપ્પા જતા રહ્યા. અલે આ તારા પપ્પા ખરા હલે.
લે તારી
તાર
તારા પપ્પા નામ હું
લેડો તને મારા પપ્પા મારા પપ્પા ગોત્યા એ બધું કોઈ પૂછતું હેડ ને.
લે હેડો.
અને તને ઘર ખબર હે? નહીં ખબર?
નહીં ખબર ના. લે
લે
આનું
શું કરે?
ફોન નંબર યાદ હતા પપ્પાનો?
કરે.
તું બોલ્યો પસાજી? લે પસાજી નોમ તો ચોક વાપરેલું હ, પણ
એટલે પેલા નહીં તો રે હા રે નહીં.
પાક ના, એ તો ના હોય. પાક્કું તો ખબર નહીં, પણ ગોતવો તા પડશે તો.
એના નહીં લે, આ તો બીજા હે.
આ બાપડો જોવો તો ખરા.
હા, બિચારો છોકરો નહીં કોઈ,
લે ફરજ આપણો.
ખોરે ખરા, મળો તો ઠીક, નકર કોઈ નહીં. આવી રીતે લે પણ છોકરા મેલીને ના ના જવાય.
સાચી વાત છે લે.
હા
એમને ખબર નહીં પડે કે મારો છોકરો રહી ગયો કે.
તાન. મન તો લાગે આરો ચોક નાહી ગયેલો જ છે કે લેડો કે રમતા એ કે એમ કઈ ના નાહી ગયેલો હ.
ઓહો લે, ચોક લગન બગન હોય ને તો હારો ચોક જોવા જતો રહે કે હેડો ને આપણે જોવા જઈએ જઈએ.
તાન
હોવા
તો અમે મારા પપ્પા ભાઈબંધ અંગત વાતો જ કરવાનું.
હોવા, સાચી વાત.
તાન એ પપ્પા મળે ને તો પેલા એમને ઠપકો ચાલવો હ તો
સાચી વાત છે.
ઓહો
આવી રીતે એ તમારે મેલીને જવાતું રહેવાતું હે.
તાર
હા, તેમને છોડે ભાઈ ખબર હતા છોકરો અરવિંદ હ.
હા
તાર
મારું છોકરું નેનું હોય
તાન
તાન જેનો હજુ કઈ ખબર ના પડે.
અરવિંદ તો બધો.
એ તો એ તો હવે ગોત્યા જ ખરા.
હેડો.
હા
આપણે આ બાજુ જોતા હોય.
આ બાજુ જોતા આઈએ પછી.
લેરો આ બાજુ જોઈએ.
હવે ને એનો છોકરો એટલે હવે જતું તો ના કરાય, પછી આ બાબલો જાય તો.
લેરો ખોજી આ બાજુ આપણો ચોક મળી જાય તો.
હેડો ને. ગોત્યા જ ખરા, બીજું તો કોઈ નહીં.
હા લેરો.
હવે આપણો છોકરો રોતો તો સારું થયું તું જોઈ ગયો.
તાન લે, નકર
હા
લે અવાજ આવતો.
આ તો બેસી ગયો હોય ને હજુ તો.
તાણ
હા.
એટલે તું રમવા ના આવી ગયો તું?
તા
એટલે એવી રીતે રમવા ના ના જવાય, તાર કાકાને
તાન
તા પપ્પા તાન
કઈ તો જવું તું.
કે પપ્પા હું રમવા જઉં છું.
હોવે.
તાન
એ તો અમે હતા હારું તું કોઈ આવ્યું ના તો હું તો.
ઓમ જઈએ, ઓમ જઈએ, હેડો.
હા આમ જી હેરો હોય તો ચોક.
લે પેલા મનુભા બે, મનુભા બે,
પેલા બે હે એ તાર પપ્પા.
અરે એ તો મનુ બા અરે આપણા ગામના.
મનુભાને પૂછીએ તો ખરા. અલે આપણા ગામના મનુભા હ.
લે મનુભાઈ,
લે હું થી ચમ બધા આયા તારે?
અલે અમે તો
અલ્યા છોકરો કોઈ
આ છોકરો ખોવાઈ ગયો ને.
બગીચામાં બેહી રહ્યા હતા ને ત્યાં છોકરો રોતો હતો, વાતો કરતા હતા ને અમે કહું આ છોકરો આ છોકરો પછી કે મન તો કે મારા કાકા મેલીને જતા રહ્યા કે ચોક
હા, અલે આમ કાકાને તો હું ઓળખું, આનું ઘરે મેં જોયેલું હ.
ચો
લે હેડો.
લે હેડો હું બતાવું તમને,
લે તાન આ તો
લે હવે તો આ તો કેટલું રોતો તો બગીચામાં.
હેડો હું તમને બતાવું.
આ તો રોતો તો તાન.
એટલે તું મને ઓળખું ઓળખું ને? લે અન કાકા બાકુ હું તાર ઘેરે નતો આવ્યો કાલે? તે તાર પપ્પો ચમ નો મેકીને જતો રહ્યો?
અલે રમવા આવી ગયો તો.
તું એક તો યાર તાર પપ્પાને મેકીને જતો રહું, રમવાનું મમ્મા ખબર નહીં પડતી.
ઓહો લે,
તાન ખબર હતી.
એવી રીતે રમવા ના ના જવાય. હવે જો જાવ ને તો તાર કાકાને પૂ પૂછીને જવાનું,
કઈ જવું પડે,
નકર
પૂછ્યા
કઈ જવું પડે.
લઈ જ જવાનું કીધું.
વગર જતું નહીં રહેવાનું. તાન હા તો સારું થયું અમે જોઈ ગયા અને આ મનુભા મળ્યા,
હોવે.
અને એકલો બેહી રહ્યો તો.
નકર ખબર હે ના એકલો બેહી રહ્યો તો.
એકલો રોતો તો વોકળા ઉપર બેહીન.
હા,
તાન આવી ઠંડી.
તાન
હવે ઠંડી સ્વેટર બેટર નહીં પહેર્યું જોવાય ને તો.
લે હા. ઠંડી નહીં લાગતી તને?
અરે એને લોબી બે લોબી બોય ટી શર્ટ પહેરી તોય ઠંડી વાઈ લે એને.
હોવે. પણ ફોનમાં તો આય ના લે ઠંડી.
અલે હવે લે રૂમાલ બુમાલ લે નહીં લાવ્યો લે તું.
મનુભા મન તો લાગે આરો બગીચામાં પેલા બધા છોકરા રમતા હોય ને
એને
ઓવા ઓવા
એમને પાડીને જતો રહ્યો અને
જોઈને અમાર. હોવે.
મને એવું જ લાગે.
પછી અને પછી રોવા માંડ્યો, એને કાકા દેખાયા નહીં હોય ને એટલે
હા હા,
હોવે.
ઓવા
ઇન કાકા વાતો મને વાતો ભૂલી જાય. અમે એ તો ભૂલણીએ ખબર ને તને.
એમના હું તો ઠપકો જ આલીને જાય.
હા, એવું જ કરું આજે તો.
ખબર નહીં પડતી આ છોકરું મેલીને જતા રહ્યા.
રોય નહીં, રોવાનું બંધ કરી દે હવે,
હા
હા, એક તો યાર રોરો કરે ને બોલે, એક તો મેકીને જતા રહ્યા.
રોવાનું બંધ કરી દે. અમે લઈને આયા ને તાર ઘેર
આ રીતે ઘર રોય નહીં.
હવે તા ઘેર બની
આઈ જતા ઘર
ઘેર આવી જાય, રોય નહીં.
દીધું તો યાર.
બંધ થઈ જાય.
આ રહ્યું.
તે.
હાલતા એકલો.
બહાર આવજો પસાજી,
અરે પસાજી, ઓ પસાજી, ઓ પસાજી, બહાર આવજો.
બહાર આવજો.
બોલો, શું થયું?
હું હું થયું? બોલવા જેવું રાખ્યું હોય તો બોલ્યા ને.
ચમ?
આ તમે ઓળખો તમે ઓને?
આ કોને ખબર હે?
ઓવે,
તાર
કોણ?
મારો છોકરો.
તો તને એવી ખબર નહીં પડતી રાતે અગિયાર અગિયાર વાગ્યા સુધી જોન તો મેકી ના રહો.
લે, આવ્યો કે હું બગીચામાં રમવા જાઉં તો હું ઈ
અડધી રાત થવા આવી.
અલે બુદ્ધો હ કે નહીં?
હતો.
બગીચો રાતે દસ વાગે બંધ થઈ જાય.
તાન લે થોડી અમે ઓના માટે પેલું હોવું જોવે, તમારે જીવ બારવો પડે.
માણસ જેવું
તાર
ભાઈ કે હું રમવા જાઉં, મેં કીધું જા પછી આવજે.
હદ નહીં હમણાં તો. અગિયાર વાગ્યા સુધી રમે
તમને ખબર નહીં પડતી
અગિયાર વાગે તો
મેં કીધું
તમારા
ઉઠવા જ
તો હું ભૂલી ગયો, હું
છોકરા?
જવું પડે.
ઘેર આવતો રહ્યો.
છોકરા પ્રત્યેની લાગણી જ નહીં.
છોકરાને ભૂલી ગયો.
ખાવાનું ભૂલો કદી?
અરે તમે ખાવાની ચો વાત કરો હતા?
હા, તમે ગોતવા જ્યાં ગોતવા જ્યાં
પણ તમે કરો એવું ગોતવા જાય કઈ વખતે ના.
ના,
અગિયાર વાગે ઘડિયાળમાં ટાઈમ જોયો,
હું ના
પણ હું આઈને ડાયરેક્ટ ઘેર જઈને હુઈ ગયો, ખબર જ ના પડી.
ઘેર જઈને જે છોકરો ભલે આખી રાત રખડો
તાર
રખડા.
તાન.
પણ મને ખબર જ નથી.
બગીચામાં બેઠો બેઠો રોતો તો.
એ તો સારું થયું અમે ભારી ગયા.
અરે બધા પકડીને લઈને આયા. મને કીધું તને મેં ઘર બતાવ્યું
અમને તો ઘરે નથી ખબર, તું આખી રાત ગોત ગોત ના કરત.
તાણ હું અને એ તો શાંતિ ઊંઘી જવાત ને આપણે ગોતવાનું.
તાન
તાન
અડધું ગોમ ગોત ફરતા આયા.
તો પેલા અંદર જઈને હુઈ જજે.
અલે પેલો મોટા માથારો આખા ગોમનું ખાઈ જાય પણ એ છોકરાનું એ લગી રહે ધ્યાન રાખતો નહીં. આ તો મનુ મનુભા ન કે એક થાપે હું તો મોં ફેરવી નાખું બસ.
અમે તમારું શું કેવું અમને કહેજો.
હવે શું કહેવાય ઓના?
મને
બુદ્ધો જ નહીં લે કોઈ.
હા, તાર હેડો
કશું કીધા જેવું જ નહીં લે. હેજો આપણે ઘેર હેડો ઊંઘી જાઓ, તમારું કામ પતી ગયું.
હેડો હેડો.
હોઈ જો હવે તમારું કામ.
અને
અરે
કાલ બાલ મળીએ.
છોકરાનું થોડુંક ધ્યાન રાખજો.
હવે થોડું ધ્યાન રાખો રાખો.
છોકરાનું ધ્યાન રાખો છોકરાનું ધ્યાન
રાખો લગી.
હારું હારું હારું,
રાખજો
અને ખાવા બાવા ખવડાવો બાપડા.
હેડો.
તાન.
શી ખબર
હા હા હા,
લે હેડો ને
ચાંદનો બે શી
અને હવે એવી રીતે એકલા મેલી ના
હારું,
બગીચા
દેતા.
એ હા
તાન
જોડે જજો અને હો.
કહેવા જેવું
હા હા, એ તો
ઓવે
નહીં
મારતા નહીં અને પાહા.
ભૂલી ગયો તો એટલે.
અલે હેડો આપણો.
મારતા નહીં પા.
હેડ ને, મને જ ભૂલી જાય ખબર તો તને કશું કીધા જેવું.
હારું.
ભૂલકનો અલે હેડો આપણો.
અલે અહીંયા
ખાલી ખોટી મહેનત કરીને આયા બરે રોવા દેવાનો હતો
તાર
અલે હું તો મારા
તે મારું તો શું કેવું ખબર હે? એના આજની રાત કોકના ઘેર હંતારી દેવાનો હતો, ભલે નાખી રાત ખોર ખોર કરાવ કે હવે તમારે.
તારું
સાચી વાત
સાચી વાત મનુભા
સાચી વાત છે લે.
અરે પણ એ ખોળો તો જ રાય નામ ચો મગજ હતી
તમારી.
લે,
ખોળો
બુદ્ધો જ નહીં હે મનુભા.
સાચી વાત ને.
ઘેર હોઈ જો શાંતિ.
આ તો તમારી શરમ ભરી નકર તમને ખબર તો
અલે દહીં ના દેવાય લે એકાદી આમ તોણી ના હરાના.
એટલે તમારી શરમ ભરતા હતા અમે
તાર
તાન યાર.
તો લે.
અલે એવી મારી શરમો બરમો ના ભરવાની હોય તો યાર તમે
અમે મારવા જઈએ ને તમે કોક બોલો તો અમને.
તમે પછી અમોનો તમે પછી અમોને ઠપકો આપો.
કશું ના બોલે. હું તો પડી હાથે કરીને બે આમ દેવડાવું. હું તો હું તો ખતરનાક માણસ છું,
હા, તો
સાચી
ખબર નહીં.
પેલા ના દેવાય લે.
વાત, સાચી વાત.
તાર
હું તો કહું સુરણ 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 પછી આમ કરીને દઈ દઉં હું તો એ હારાનો.
તાન આ અલે અને હવે મોડી રાત થઈ ગઈ અને
હા,
લે હેડો મારે ઘેર બોલે
લેડો ઘેર જઈને ઊંઘી જઈએ.
હવે હેડો.
લે હેડો યાર.
લેડો મને બોલ છે લે.
મને બોલશે હેડો.
વાત સાચી, મારે ઘેર જવું પડે યાર.
એ તો હવે.
થાય પડશે હેડો ને બીજી વખત કોઈ.